આરીજના જલારામ પાર્ક ત્રણ દરવાજા વિસ્તારમાં પાયાના પ્રશ્નોને લઈને મહિલાઓનો હોબાળો સ્થાનિક મહિલાઓએ પાયાના પ્રશ્નોને પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ભારે રોષ વ્યક્ત કર્યો હતો નગર વિકાસ કમિટી તથા હિતરક્ષક કમિટીના સભ્યો સ્થળ પર પહોંચી પાલિકાના દ્વારા કરવામાં આવતી કામગીરી યોગ્ય કરવા માંગ કરી હારીજ નગરમાં છેલ્લા ઘણા સમયથી પાયાની સુવિધાથી લોકો ત્રાઇમામ પોકારી ઉઠ્યા છે હારીજ વોર્ડ નંબર પાંચના જલારામ પાર્ક ત્રણ દરવાજા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા ભૂગર્ભ ગટરની સમસ્યાને લઈને મહિલાઓએ રોષ વ્યક્ત કરી હલ્લાબોલ મચાવ્યો હતો ત્રણ દરવાજા વિસ્તારમાં પીવાનું મીઠું પાણી સમયસર ન મળતા સ્થાનિકોએ હોબાળો મચાવ્યો હતો તાજેતરમાં જલારામ પાર્ક ત્રણ દરવાજા વિસ્તારમાં ખોદકામ કરી પીવાના પાણીની પાઇપલાઇનની કામગીરી અણગઢ કામગીરીને પીવાના પાણીની પાઇપલાઇન તૂટી જતા પાણી સમયસર મળતું ન હોવાનું મહિલાઓએ જણાવ્યું હતું આદે ધડ ખોદકામ લઈ મહિલાઓ બાળકો સિનિયર સિટીઝનો વાહનચાલકોને અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવાની નોબત આવી હતી હાલમાં પાલિકા દ્વારા પાઇપલાઇન નાખવાની કામગીરી દરમિયાન કોઈ પણ પ્રકારના આયોજન વગર અણઘડ ખોદકામ કરી પાઇપલાઇનની કામગીરી સમયે કોઈ જવાબદાર કોન્ટ્રાક્ટર પણ હાજર ન હોવાથી કામગીરીમાં લોલમલોલ થતું હોવાની રાવ સાથે સ્થાનિક લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યો તો જેને લઈને નગર વિકાસ કમિટી તથા હિતરક્ષક કમિટી સ્થળ પર આવી કામગીરીની ચકાસણી કરી હતી સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ પીવાના પાણીની સમસ્યાને લઈ પાલિકા તંત્રને અનેક રજૂઆત કરવા છતાં આ ખાડા કાન કરી બીજા ઉપર જવાબદારી સોંપી દેતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા આગામી સમયમાં પીવાના પાણી ભૂગર્ભ ગટરની સમસ્યાનો વહેલી તકે કાયમી ધોરણે નિકાલ કરવા સ્થાનિકોએ માંગ કરી હતી રિપોર્ટર દીપકભાઈ સથવારા એનો વારંવાર પ્રશ્ન થાય છે લગભગ કેટલાય સમયથી દર અઠવાડિયે પાણી માટે કમ્પ્લેન કરવા ત્યાં જવું પડે છે ત્યાં જઈએ તો કોઈ વ્યવસ્થિત જવાબ મળતો નથી ચીફ ઓફિસરને કહીએ તો એ રશ્મિનભાઈને મળવાનું કહે છે રશ્મિનભાઈને કહીએ તો ચીફ ઓફિસરને મળવાનું કહે છે તેનો કોઈ જવાબ જ નથી હોતો જે વેલિડ પાણી એટલું ધીમું આવે છે તમે કે બાજુમાંથી બધું ગમે ભેગું કરીએ તો એક દિવસનું પાણી પૂરું પડતું નથી કેટલા સમયથી પાણી નથી આવતું અઢી વર્ષથી છેલ્લા તકલીફ છે અઢી વર્ષથી અમે સળંગ અઠવાડિયે અઠવાડિયે જઈએ ત્યાં રજૂઆત કરવા આ રીતે ત્રણ દરવાજામાં કેટલાય સમયથી ગટરોની જે ચોખ્ખાઈ કરવી જોઈએ સાફ સફાઈ એ થતી નહીં છેલ્લા પાંચ વર્ષમાં મીઠું પાણી આવવું જોઈએ એ હજુ સુધી આવ્યું નહીં અને અત્યારે હાલ જે છે પાણીની કહીએ કે કોમ્પલેક્ષ જે પાણી આવતું હતું તો અત્યાર સુધી એનો નિકાલ નહીં થયો અને અત્યારે હાલ બધે કેટલા અઠવાડિયાથી જે પાઇપ ખોદકામ ચાલે છે તો હજુ સુધી એનું તૂટી ગયેલી છે પાઇપનું સરખું કામ થયું નહીં અને હજુ પણ ઘણી બધી સમસ્યાઓ એવી છે કે જેનું કંઈ કહેવા જેવું છે નહીં તમે તંત્ર ને કેટલી વાર રજૂઆત કરી નહીં નહીં તો એમ કરીએ કે દર અઠવાડિયે અમાર જવું પડે અને પાણી ને તો કોઈ